હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતની એકદમ ટેસ્ટી એવી વાનગી. તો સુરતની બહુ જૂની, પણ જો તમે ક્યારેય ન ટ્રાય કરી હોય તો તમારા માટે નવી એવી આપણે સુરતી કાચું પણ કહે છે અને લીલા લસણનું કાચું પણ કહે છે. બહુ ટેસ્ટી એવી આ વાનગી છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા હું ત્રણ બટેટા વાપરવાની છું, પણ હું ચાર બટેટા લઈ રહી છું. તો આપણે અહીંયા ત્રણ મીડિયમ એવા બટેટા કે પછી તમે ચાર નાના બટેટાને પ્રેશર કુકરમાં બાફવા માટે મૂકી દેશું. હવે અહીંયા લીલું લસણ છે એ બે વેરાયટીનું આવે છે. આ છે એ દેશી લસણ છે અને એક છે એ થોડું પાતળું હોય છે, તો એ લસણ પણ તમે લઈ શકો. મારા પાસે એ અવેલેબલ નથી, એ ઓછું સ્ટ્રોંગ હોય તો એ જ લેવાનું છે, પણ મારા પાસે નથી એટલા માટે મેં આ લસણ લીધું છે. તો આપણે લગભગ અઢીસો ગ્રામ જેટલું લસણ લઈ લઈશું અને એનો ઉપરનો સફેદનો ભાગ છે એ કાઢી લેવાનો છે. માત્ર આપણે આ રેસિપીમાં એનો પાંદડાનો જે ભાગ છે એ જ વાપરીશું. એકદમ ઝીણું ઝીણું આપણે લસણ તમારાથી બને એટલું ઝીણું તમારે ચોપ કરી લસણને રેડી કરી લેવાનું છે. તો ગમે તે લઈ શકો. આ લસણ છે એ સ્ટ્રોંગ ફ્લેવર હોય, એ થોડી માઇલ્ડ ફ્લેવર હોય, તો તમને જે પણ ફાવે એ તમે લઈ શકો. તો અહીંયા મેં લસણ ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લીધું. તો મેજર કરો તો આ રીતે દોઢ કપ જેટલા લીલા લસણના પાન કટ કરી રેડી થઈ જશે. હવે બીજી સામગ્રીઓમાં દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, સાથે અડધો કપ મલાઈ અને અડધો કપ દૂધ. દૂધ ઉમેરવું ઓપ્શનલ છે, તમને જો ફાવે તો ઉમેરવાનું, ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો. બટેટા બફાઈ અને રેડી થઈ ગયા. આ રીતે બટેટાની છાલ મેં ઉતારી લીધી છે અને બટેટાને આપણે ખમણીને લેવાના છે. તો આ રીતે લગભગ દોઢ કપ જેટલું મેશ પોટેટો, તો બાફી અને મેશ કરેલા બટેટા આપણે રેડી કરી લીધા. તમારે ઓછા રાખવા હોય તો ઓછા પણ લઈ શકો. હવે મિક્સર જારમાં એક નાનો ટુકડો આદુનો, બે તીખા મરચાં, બે મોળા મરચાં લઈ આ રીતે પેસ્ટ વાટી લઈશું. તો પેસ્ટ આપણી તૈયાર છે. હવે બધી સામગ્રીઓ ડિટેલથી જોઈ લઈશું. તો દોઢ કપ લીલું લસણ, દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું પાવડર એક ટેબલ સ્પૂન જેટલું, અડધી ટીસ્પૂન હળદર, અડધો કપ જેટલી ફ્રેશ મલાઈ, એનો હોય તો ક્રીમ પણ લઈ શકો, એક ચોથાઈ કપ જેટલું બટર અને આપણે અડધો કપથી થોડું ઓછું શીંગ તેલ વાપરીશું. અહીંયા મલાઈ જ ખૂબ પ્રમાણમાં વપરાય છે, પણ મારા પાસે નથી એટલા માટે હું ઓછી લઈ રહી છું અને મલાઈ જો તમારા પાસે ન હોય તો ફ્રેશ ક્રીમ જે આવે એ પણ લઈ શકો. હવે એક બોલ લઈ લઈશું, એમાં આપણે દોઢ કપ લસણના પાન, તો આ રીતે લીલા લસણના પાન ઉમેરી દેવાના છે. થોડા હું ગાર્નિશિંગ માટે બચાવી રહી છું. લસણમાં આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે અને જે કાચું શીંગનું તેલ લીધું છે એ આપણે ઉમેરી દેવાનું છે અને લસણને એમાં ખૂબ જ સારી રીતે મસળી લેવાનું છે. આ રીતે મસળશો એટલે લસણની જે ફ્લેવર છે એ આ રીતે આવી જશે. હવે એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ, આ રેસીપીમાં જો તમારા પાસે લીલું લસણ ન હોય તો લીલા ધાણા લઈ શકો અને આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લેવાની. અડધી ટીસ્પૂન જેટલું આપણે હળદર, સાથે એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધો કપ જેટલી મલાઈ. તો અત્યારે મેં એક ચોથાઈ કપ જેટલી ઉમેરી, પછી પાછી હું થોડી થોડી આ રીતે ઉમેરતી જઈશ. તો પહેલાં લસણ તમારે આ રીતે ચોળી લેવાનું, પછી મલાઈ ઉમેરી અને પછી ફેટી લેવાનું. હલકું એવું મિશ્રણ તમારું આવું થઈ જશે. પછી આ રીતે સોફ્ટ અને ફ્લફી એવું મિશ્રણ થાય એટલે બટેટું. આ રેસીપીમાં એકથી બે જ બટેટા ઉમેરવાના હોય છે, પણ હું બહુ સ્ટ્રોંગ ફ્લેવરવાળું નથી બનાવી રહી એટલા માટે મેં ત્રણ મીડિયમ બાફેલા બટેટા મેશ કરીને ઉમેર્યા. સાથે આપણે એક ચોથાઈ કપ જેટલું બટર. તો તમે જો મેશ પોટેટો યુકેનું ક્યારેક ખાધું હોય તો એ બટરવાળું હોય એના જેવો સેમ ટેસ્ટ આવશે, પણ લસણના લીધે થઈને ફ્લેવર વધારે સારો એવો આવશે. આ રીતે ફેટી મિક્સ કરી દઈશું. લીલું લસણ ન હોય તો લીલા ધાણા અને આદુ મરચાંની લસણની પેસ્ટમાં તમે આ મિશ્રણ સેમ બનાવી શકો. હવે થોડું થોડું આપણે શીંગ તેલ ઉમેરતા જઈ અને એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. તો તમારે એક જ દિશામાં મિશ્રણ છે એ ફ્લફી જેવું થઈ જાય એ રીતે તમારે ઉમેરવાનું છે. પાછી મેં એક ચોથાઈ કપ જેટલી મલાઈ ઉમેરી દીધી. આ રેસીપીમાં દૂધ વાપરતા હોય છે, પણ હું દૂધ નથી લઈ રહી. તમને જો ફાવતું હોય તો તમે દૂધ ઉમેરી શકો છો. તો દૂધ ઉમેરવાનું કે પછી તમે મલાઈ એક કપ જેટલી થોડી થોડી કરી મલાઈ ઉમેરી દેવાની. મિક્સ કરી દઈશું. આ રીતે ફ્લફી એવું મિશ્રણ થઈ ગયું અને મેં અહીંયા થોડું થોડું કરી એક ચોથાઈ કપ જેટલું તેલ મેં શીંગ તેલ, કાચું તેલ મેં આ રીતે થોડું થોડું ઉમેરતા જઈ ફેટી અને આ રીતે રેડી કરી લીધું છે. તમને જોવે તો બટર પણ તમે વધારે લઈ શકો. આવું મિશ્રણ થઈ જાય એટલે આપણું લસણનું કાચું બનીને રેડી થઈ ગયું. તમારે અહીંયા મીઠું ટેસ્ટ કરી લેવાનું.
બસ એ જ એનો ટેસ્ટ મેઇન છે, બીજું આમાં કાંઈ હોતું નથી. પણ બહુ સિમ્પલ એવું પણ ખૂબ જ ટેસ્ટી એવું સુરતમાં ફેમસ lasan nu kachu કરીને, ખાસ કરી શિયાળામાં જ્યારે ખૂબ જ પ્રમાણમાં આ લીલું લસણ તો આ સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ હોય છે ત્યારે બનાવવામાં આવે છે. તો અહીંયા મેં એકદમ ટ્રેડિશનલ એ રીતે નથી બનાવ્યું, પણ જો તમને મેશ પોટેટો ભાવતું હશે તો આ તમને ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. આ રીતે તમારે એનું પ્લેટિંગ કરી લેવાનું અને ઉપર તમારે થોડું શીંગતેલ છાંટી દેવાનું. તો અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલું શીંગતેલ, અડધો કપ જેટલી મલાઈ અને એક ચોથાઈ કપ જેટલું માખણ વાપર્યું અને ખૂબ જ ટેસ્ટી એવું સુરતી લસણનું કાચું, તમે લસણવાળા બટેટા પણ કહી શકો, બટેટો મેશ, પોટેટો મેશ પણ કહી શકો. અને આ જે ડીશ છે એ તમે કોઈ પણ રેસિપી, કોઈ પણ થાળીમાં તમે સાઈડમાં એને સર્વ કરી શકો છો અને થોડું વધારે સોફ્ટ કરી તમારે એને બ્રેડ સાથે સર્વ કરવાનું. તો બ્રેકફાસ્ટમાં તમે આ ખાઈ શકો, લંચમાં પણ ખાઈ શકો. ખાસ કરી જ્યારે તમે એને ફેટી સર્વ કરો ત્યારે ઉપર તમારે કાચું તેલ અને લીલું લસણ જે મેં થોડું બચાવ્યું ગાર્નિશિંગ માટે, એનાથી આપણે એને ગાર્નિશ કરીશું. બ્રેડને તમે ટોસ્ટ કરી ટોસ્ટરમાં કે પછી તવા પર શેકી એના સાથે એને સર્વ કરો. બ્રેડ સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો બધું તેલ સાથે, બટર અને મલાઈ સાથે આ ખૂબ જ ટેસ્ટી એવી ડીશ તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.